ખેડબ્રહ્મા પંથકમાં વરસાદની હેલી, શહેર ગામડોમાં નુકસાન. ખેડબ્રહ્મા તાલુકામાં ચોમાસાના પ્રારંભે પ્રથમ વરસાદે 12 કલાકમાં સરેરાશ 11.5 ઇંચ જેટલો વરસાદ થતાં શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના તથા આસપાસના ગામડાઓમાં મકાનને નુકસાનના તથા પશુ મોતના સમાચાર આવી રહ્યા છે. ખેડબ્રહ્મા શહેરમાં કોમ્પ્લેક્સોમાં અંડરગ્રાઉન્ડ દુકાન, ગોડાઉનમાં પાણી ભરાઈ ગયા હતા. હાઈવે પાસે આવેલા નવા મારવાડામાં પાણી ભરાતા જળબંબાકાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. બસ સ્ટેન્ડથી માતાજી જતા પ્રેમ સ્વીટ માર્ટ પાસે પાણી ભરાઈ ગયું હતું, જ્યારે ખેડબ્રહ્મા જીન તરફ તથા મેઘદર્શન સોસાયટી તરફ જતા રેલવેના અંડરબ્રિજના જમીન લેવલે પાણી ભરાઈ જતા મેઘદર્શન સોસાયટી તથા વાસના કંપા વગેરે કંપાઓમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. તે દ્વારકેશ સોસાયટીમાં થઈ વાસણા રોડ પર થઈ ફરી ફરી જઈ રહ્યા હતા અને પ્રવાસી આશ્રમ નજીકના ઘરોમાં પાણી ભરાઈ જાય તેવી પરિસ્થિતિ પેદા થતાં નગરપાલિકાના સદસ્યોએ નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરતા તાત્કાલિક જેસીબી દ્વારા પાણીનો નિકાલ કરતા લોકોએ રાહતનો દમ લીધો હતો. ખેડબ્રહ્મા તાલુકાના નવા નાના ગામે એક મકાનને નુકસાન થયું હતું તથા કપાસ અને સોયાબીનવાળા ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા. વર્તોલ ગામે પણ ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. પરોયા ગામે બે ત્રણ મકાનની દિવાલોને નુકસાન થયું હતું. ગોધરા ગામે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા તથા મુખ્ય રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યું હતું. રોધરા ગામ પાસેના રોધરી ગામે બે ગાય તથા ત્રણ ભેંસના મૃત્યુ થયાના સમાચાર છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.